જય મુરલીધર, જય ઠાકર. અમુક મને વિડીયા બનાવવા ના હોય પણ બનાવવા પડે, ધરાડા બહુ હાથથી કરીને બોલાવે છે. આ પંજાબીનો વીડિયો મેં તને સાંભળ્યો છે. પંજાબી એટલે હકુ. મારે બનાવવો જ નહોતો પણ બનાવવો પડ્યો. એ બધાયને કહે છે કે અહીં આવો કામરેજમાં, ગાયર કાઢીને કહે છે. સાંભળો એ વીડિયો ધ્યાનથી, કેને કેને કહે છે, ક્યાંથી કહે છે કે એ માથામાં મારવાનું જ્યારે કહે ને કે અમને માથામાં મારે ત્યાં સુધી હાલ્યું જાય એમ, ત્યારે કેનું નામ લે છે? દલિત સમાજનું નામ લે છે, ભરવાડનું નામ લે છે, દરબારનું નામ લે છે અને આહિરનું નામ લે. આવી જાવ એ કે ગાયર કાઢીને બોલે છે. સાંભળો ધ્યાનથી, આ એટલા સમાજને ગાયર કાઢીને બોલે છે. ઓલા આપણે બંગડીયું પહેર્યું એલા જાઓ ને ભાઈ કામરેજ ચોકડીમાં હું જાય યાર, ગાયર બોલીને બોલે છે. એક વ્યક્તિ વાર નથી કહેતો, હું કહે છે માથામાં મારવાનું જ્યારે આવે ને એનો વીડિયો સાંભળો, આજે વીડિયો મૂક્યો એને, ત્યારે એમ કહે છે દરબાર, ભરવાડ, દલિત સમાજ, આહિર, આને ગાયર કાઢીને કહે છે બધાને. મારે વીડિયો બનાવવો જ નહોતો એને એના માટે, પણ મારે આ આહિરનું ને આ એટલાનું કીધું એટલે બનાવવો. મેં તમને વિડીયોમાં કીધું હતું ને કોઈ સમાજ વાત કહે તેથી મેરી વીડિયો બની ગયો મારો. ભલે મારું નામ આહિરનું ના લીધું હોત ને તોય હું બનાવત કે સમાજનો કોઈના બાપની જાગીર નથી કે મન થાય તમે બોલ નાખો, વ્યક્તિવાર બોલો, નામ લઈને ગયો ને તમારા તેવડ હોય તો. આ એટલું આ આ ભડવો બોલ્યો પંજાબી, આહિરનું નામ લીધું, ભરવાડનું નામ લીધું, દરબારનું નામ લીધું, દલિત સમાજનું નામ લીધું, આ ગાયર કાઢીને બોલ્યો છે. સાંભળો ધ્યાન દઈને. બોલો તમને સમજાય વિડીયા નથી સમજાતા, ખાલી જોઈને મૂકી દો છો યાર. મારો મગજ અલબલી ગયો છે અત્યારે. મને વ્યક્તિવાર કે તો સારું, પણ કોઈ સમાજ વિશે બોલે તેથી મેરીઓ ગાયર બોલ્યા, ગાયર નથી બોલતો. મારે આ બેન દીકરી વીડિયો જોતા હોય ન કરી ચોથી પેઢીની માની ગાયર કાઢું હું એ પંજાબીને. હવે એ નામ લઈને નથી કહી શકતો વિડીયામાં, તો નામ લઈને કે ને પાણીયારીનો હતો. આ હું કેમ આ ભરવાડ, દરબાર, દલિત સમાજ, આહિર એ ગાયર કાઢીને ક્યાં કામરે છોકરીમાં આવો, કોઈ વ્યક્તિવાર નથી કહેતો. આ શિયાળ સમાજનું નામ લીધું છે એને. કોઈ તમે નહીં જાઓ સુડલીએ પહેલે જો કોઈ જાહો નહીં, તમે અહીંયા જાઓ ન કર. આ સમાજનું નામ લે તો જવાય અહીંયા બધાયને, સમજી ગયા? મેં તેથી કીધું હતું કોઈ સમાજનું કોઈ નામ લે ને તેથી હું ગાયર બોલી. હજી આ વિડીયામાં નથી બોલતો, નકર માં હામી ગાયર બોલી હું.
મારે આ વીડિયો બનાવવો જ નહોતો, પણ આ મેં વીડિયો સાંભળ્યો નહીં ભળવાનો, ત્યારે મને ખબર પડી એમ કે આ શું કહેવા માગે છે. આ શિયાળ જણા શિયાળ સમાજનું નામ લઈને બોલે છે. સાંભળો ધ્યાન દઈને, જઈ માથામાં મારવાનું કે ને સાંભળતો પાછળ એ હું બોલે ઈ. અને પાછા એમ કહે કોમેટું હારીઓ કરજો ભળવાઓ. આની કોમેટું કાકાઓ તમે તમને ભળવા કે તમે કોમેન્ટ કરો આને આનો આનો વીડિયો જ ના જોવાય એકદમ તો યાર. હું એને નંબરે નાખું, બધા ફોન કરો. આ શિયાળ સમાજને કીધું છે એને, કરો ફોન ને સાંભળજો વીડિયો ધ્યાન દઈને. હું ખોટો હોઉં ને તો મને કહેજો તું ખોટો છો એમ. જે વીડિયો ધ્યાન દઈને સાંભળો તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.